હેલો ગાઈઝ, આજના ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે અમારી ટીમ સાથે અમે આવી ગયા છે. તો આજે અમે થોડાક સ્મશાનમાં અમારા ખેતરમાંથી ઉખાડીને સરગવા સોંપવાના છે. તો ચાલો. તો ગાઈઝ, કેમેરામેન અહીં આવી જાઓ.
તમે બધા છે ને એક ઠેકાણે ભેગા કરો હરખું હરગુઆ ઓય રહીને. રેડી.
तो गाइस, हमने नंबर 2 हरगुआ उखाड़ लिया है। तो गाइस, तेरे पैरों में है। તો ભાઈ, આપણે આ ત્રીજો છે. ગાઈસ, આ ઉખડી ગયો છે આમ, પણ આપણે માટી લગાવીને થઈ જશે. તો એમની એમ. તો ગાઈસ, માટી પણ છોટતી નહીં, તો આપણે ગમે એમ છોટાડવાની છે.
ગાઈસ, તો મારા પગમ જીડી હળી ગઈ યારી.
તો ગાઈસ, અત્યારે અમે હરગુઆ ઉખાડેલા હતા, તો ઉખાડી અને પછી આપણે મળીએ. તો ગાઈસ, હવે અમે કમ્પ્લીટ આ ઉખાડી લીધા છે. તો હવે આપણે જઈએ વાવા. તો હાડો.
તો ગાઈસ, અમે તમારા વાવા અને તમે અમારા વિડીયોને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, એટલે મારા તરફથી તમારા નમ્ર વિનંતી છે. તો ચલો.
તો ગાઈસ, તો હવે અમે અહીંથી આ નાકડી જાવ નાપા બારી. તો ભળો, આ ભાઈના હાથમાં કોદાળી છે, આ ભાઈના હાથમાં ડોલ છે. તો હડો હવે વાવા. તો ચલો.
લીધા તો.
આવો આવો આવો. તો હે વિનોદભાઈ, તો આપણે દાડખા ચા વાવવાના છે?
હા, આ છે આમાં.
તો ગાઈસ, આપણે હવે દાડખા વાવવાના છે આની અંદર. તો ચલો, કાંઈ કાંઈ ચલો.
ચલો. આથી બિલકુલ ફસાઈ જાય એમ છે.
તો ફાઇનલી ગાઈસ, આપણે અંદર આવી ગયા છીએ. તો ચલો, હવે કામે લાગી જઈએ. તો હેલો ગાઈસ, તો હવે આપણે દાડખા વાવવાના છે આ લાઈનમાં. તો કેમ કે આ વાવવાથી એક ફાયદો થાય છે અને ઉનાળે પાણી પણ મળ્યું રહે એટલા માટે લાઈન પર થઈ જાય. તો ચલો, હવે ખોદવાનું ચાલુ.
આ દેખો ભૂતના ગોળુઆ.
તો ગાઈઝ, આ ખડ સાફ થઈ ગયું આટલા આટલામાં. વૃક્ષ વાવ્યા પછી આપણે પાણી પણ આપીશું. વિનોદભાઈ, ડોલ અમે યાર.
તો હું બધાને નામ બતાવી દઉં. આનું નામ છે વિનોદભાઈ.
વિનોદભાઈ, માટી કાઢો.
અને આને તો ઓળખતા છો. અને આ છે બાબા ટિલ્લુ, इसको तो पहचानते होगो. એક ખાડો કમ્પ્લીટ થવા આવ્યો છે અને થઈ ગયો.
તો ગાઈઝ, આપણે એક ખાડો કમ્પ્લીટ થઈ ગયો. તો ચલો બીજા ખાડા તરફ.
તો ચલો, તો તમે વૃક્ષ જોઈ શકો છો, ઘણા બધા વૃક્ષો આવેલ છે. અને હું આપણી પાર્ટી કામ કરી રહી છે. ચલો ત્યાં જઈએ.
તો ગાઈઝ, આપણે બીજો ખાડો પણ હવે તૈયાર થવા લાગ્યો છે. માટી કાઢો. તો ગાઈઝ, આજનો vlog તમને કેવો લાગશે એ કમેન્ટ કરજો. તો ફાઇનલ ગાઈઝ, આપણે ખાડા ગળાઈ ગયા છે. તો આવો આપણે ખાડા બતાવીએ. તો આપણે એક ખાડો, આ બીજો, ત્રીજો. તો તમે જોઈ જ શકો છો આપણે ગા ખાડા છે કયા ગા. તો ફાઇનલ ગાઈઝ, આપણે ખાડા ખોદી નાખ્યા છે અને હવે આપણે આ વાવવાનો વારો આવી ગયો છે. તો હવે સ્ટાર્ટ. તો હવે આપણે વાવવાનું વૃક્ષ. તો પહેલું વૃક્ષ અમે ત્રણેય હાથે મેકશું. તો ગાઈઝ, અમે વૃક્ષ અંદર મિલીએ છીએ. તો ગાઈઝ, હવે અમારી ટીમ પણ હવે વૃક્ષ વાવશે ગાયો ગા. તો સ્ટાર્ટ ટીમ.
વિનોદભાઈ ઉતવાળ કરો, ઉતવાળ.
વિનોદભાઈ, તમે પેલી વૃક્ષ વાળા ડોલ લઈને આવો. તો ગાઈસ, નંબર 3 વૃક્ષ.
અને વૃક્ષનું નામ છે સરગવો.
ગાઈસ, હવે યુવરાજભાઈનું વૃક્ષ રોપાશે, તેના માટે એટલે બધે નહીં પણ પત્રો. ગાઈસ, આ વૃક્ષ વહોરાણા પછી અમે બધામાં એક એક ડોલ પાણી રેડવાના છીએ. ગાઈસ, તો હજી બન્યા રહો. આ નાનું વૃક્ષ છે અમારા યુવરાજભાઈ જેવું. ચલો આગળ.
કેટલા બધા વૃક્ષો આવેલા છે,
તો કેમેરામેન, એક વખત તમે બધું વ્યૂ વાવડો,
તો તમે જોઈ શકો છો.
ચૂપચાપ વાવડો, કેમ કરે બોલો આવે. ગાઈસ, આપણે વૃક્ષ વાવી રહેવા આવીએ છીએ. હવે આપણે એક છેલ્લું વૃક્ષ રહ્યું છે. ચલો ગાઈસ, આખરી વૃક્ષ ડોલ્યો ભાઈ વસે છે.
ગાઈસ, અમે પૂરા વૃક્ષ વાવી દીધા છે. તો હવે હું તમને વૃક્ષ બતાવી છું મારા હાથોથી. તો ગાઈસ, આપણે હાથ લૂછી નાખીએ, કેમેરો આપણો એવો નથી. તો ચલો બતાવું. હા, જોઈ શકો, આ આપણું પહેલું વૃક્ષ છે, આ આપણું બીજું વૃક્ષ છે. તો ગાઈસ, આ આપણું ત્રીજું વૃક્ષ છે, આ ચોથું વૃક્ષ છે. ગાઈસ, તમે જોતા રહો. આ જોઈ શકો, આ પણ જોઈ શકો, આ પણ જોઈ શકો છો, આ પણ જોઈ શકો છો. આપણા કેમેરામેનને પણ જોઈ શકો છો, પાણી ભરીને આવે છે. અહીંયા કેમેરામેન પહેલા વૃક્ષથી. તો ગાઈઝ, આપણા કેમેરામેન પાણી રેડી રહ્યા છે. બસ કેમેરામેન બસ. તો ગાઈઝ, આજની સેવા તમે જોઈ શકો છો, વૃક્ષને પાણી પણ તુરંત પાવામાં આવે છે. ગાઈઝ, હવે આપણે પાણી ભરવા જઈએ. તો ચાલો. તો ગાઈઝ, આ જોઈ શકો છો, આ ભાઈ પાણી ઉપર લઈને અંદર રેડી પાછું, હવે પાછા ફરીથી ભરે છે.
બોલો,
આ વાળો છે.
પાણી ભરવાનું ખૂબ કંટાળો આવે.
ગાઈઝ, આપણે આ ટીમ છે. ગાઈઝ, હમણાં તો આ પડવાનો હતો પણ બચી ગયો. તો ચલો
આખું બદન છે.
ગાઈઝ, આપણે વૃક્ષોને કાંઈ ઘા સેવા મળી રહી છે. તો આપણે વિનોદભાઈ ભરવા જાય છે, તો આપણે એમની પાછળ જઈએ. વિનોદભાઈ ઉભા રહો. તો ગાઈઝ, હું ને વિનોદભાઈ પાણી ભરવા જઈ રહ્યા છીએ. ચાલો. તો આમ કેવો લાગે વિનોદભાઈ?
મસ્ત, સારું.
સારું છે ને? તો વિનોદભાઈ આજથી કરીને આપણે ટીમમાં જોડાઈ ગયા છે, તો આપણે દરેક બ્લોગમાં વિનોદભાઈ આવશે. તો હવે તમે વિનોદભાઈને રાખવા માંગતા હોય તો કમેન્ટ કરો.
તો ગાઈસ, વિનોદભાઈ આગળ પાણી લઈને આઈડિયા છે. હે, એટલે કેમેરામેન કેમ ના જો, કેમ ના જો કેમેરામેન? આ દો કે આ દો.
આ બે છોકરા શું શું કરે રહ્યા છે? મજા મજા.
તો ગાઈસ, આની હજી એટલું પણ ભાન નથી કે આ શમશાન છે, ઊંઘાય નહીં, પણ અમને કોઈ ટેન્શન નહીં હતું. પાણી રેડે છે. તો ગાઈસ, આ છોડને કમ્પ્લીટ પાણી મળી ગયું છે, તો આગળના છોડને પાણી મળે છે.
બસ પહોંચ જાય. અરે પાણી.
ગાઈસ, હવે આપણે પાણી ભરવાની જરૂર નથી, કેમ કે પાણી છે. ત્યાંથી પાણી લઈને અહીં ડાળવાનું છે, અહીં રેડવાનું છે. તો ગાઈસ, આજનો vlog તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિનોદભાઈ, તમારું શું કહેવું છે? લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરે કે ના કરે?
કરે કરે.
શું આમ બોલ દઉં, શું કહેવાય?
લાઈક, સબસ્ક્રાઇબ
અને શેર.
શેર.
અને આપણા યુવરાજભાઈ હવે કોદાળ લઈને આવ્યા. કોદાળ ઉતારો ભાઈ. આ યુવરાજભાઈ તેવડી કોદાળી છે ના, યુવરાજભાઈ છે. યુવરાજભાઈ, લાઈક, શેર ને સબસ્ક્રાઈબનું કાંઈક કહો આપણે પબ્લિકને પ્લીઝ.
લાઈક કરજો.
હા, તો આપણે યુવરાજભાઈ તરફથી લાઈક કરજો
મને મારા તરફથી સબસ્ક્રાઇબ કરજો.
ના ભાઈ તરફથી કમેન્ટ કરજો. તો તમને આપણા વ્લોગની અંદર વિનોદભાઈ હવે રોજ આવે એવું હોય તો કમેન્ટ કરો, તો આપણે વિનોદભાઈ હવે કાયમ માટે આપણા વ્લોગની અંદર આવશે અને વિનોદભાઈ આપણા સાથીદાર ટીમમેટ બની જશે. તો આજનો vlog પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો એન્જોય.